શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ગ્રહોના વાર અને ગ્રહોના વ્રત એના વિશે જાણશું. જન્મકુંડળીમાં નબળા ગ્રહોને સબળા બનાવવા માટે કયા વાર વ્રત કરવામાં આવે છે એના વિશે જાણશું. હર હર મહાદેવ. જ્યોતિષ પ્રશિક્ષણની શૃંખલામાં ગ્રહોના વ્રત અંગે સંક્ષિપ્તમાં માહિતી છે તે આપણે જાણીએ. જ્યોતિષશાસ્ત્રમાં જન્મકુંડલીમાં નબળા ગ્રહોને સબળા બનાવવા માટે વ્રત અને વાર રાખવાના નિયમો બતાવવામાં આવ્યા છે, જેમાં મુખ્યત્વે રવિ, મંગળ અને ગુરુવારનું વિશેષ મહત્વ રહેલું છે. મંગળ વ્રત અને ઉપાય. મંગળ ગ્રહ શૌર્ય, ઉર્જા અને પરાક્રમનો ગ્રહ છે. જન્મકુંડલીમાં મંગળની શુભ સ્થિતિની શુભ સ્થિતિથી આવી શક્તિ પ્રાપ્ત થાય છે. જો મંગળ કુંડળીમાં નબળો કે અશુભ હોય તો ઘણી સમસ્યાઓ ઊભી થઈ જાય છે. જો મંગળ નિર્બળ હોય તો સ્વભાવ ઉગ્ર, ચીડિયો અને હિંસાત્મક જોવા મળે છે. મંગળ દોષના કારણે વિવાહિત જીવનમાં મુશ્કેલીઓ આવતી હોય છે. પેટ કે લોહી સંબંધી રોગની સમસ્યા પણ સતાવે છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળના શુભ શુભ ફળની પ્રાપ્તિ હેતુ વ્રત બતાવવામાં આવ્યું છે. આ મંગળ ગ્રહની સમસ્યાને દૂર કરવા માટે રાખવામાં આવે છે. આ વ્રતને નિયમ અને વિધિ વિધાનપૂર્વક કરવાથી મંગળ મહારાજ પ્રસન્ન થાય છે, સાથે હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી આત્મવિશ્વાસ વધે છે, ખરાબ કૃત્યોથી બચી જવાય છે, અમંગળ ટળી જાય છે, જીવનમાં શુભતા પ્રાપ્ત થાય છે. આ વ્રત ઓછામાં ઓછું ત્રણ વર્ષ રાખવાનું વિધાન છે. મંગળવારે પ્રાતઃકાળે લાલ વસ્ત્ર ધારણ કરીને હનુમાનજીનું પૂજન અર્ચન કરવું, હનુમાન ચાલીસા બોલવી, સુંદરકાંડનો પાઠ કરવો અથવા મંગળના મંત્રના જાપ કરવા, એકટાણું કે ઉપવાસ કરવો, ક્રોધ ન કરવો, ગાય કૂતરાને અન્ન ખવડાવવું, ઘઉં ગોળના લાડુ બનાવી નૈવેદ્ય ધરાવવો.
મીઠું એટલે નમક ન ખાવું, બ્રહ્મચર્ય પાળવું. બે મંત્ર છે, ઓમ અંગારકાય નમઃ અથવા ઓમ કાં ક્રી ક્રો સ ભૌમાય નમઃ મંત્રની માળા કરવી. આમ મંગળવારે મંગળનું વ્રત કરવાથી મંગળની પ્રસન્નતા કાયમ રહે છે. હવે આપણે ગુરુ ગ્રહ વિશે જાણશું. ગુરુ ગ્રહનું વ્રત અને એનું નિવારણ. જન્મ કુંડલીમાં ગુરુ મહારાજ જો અશુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિની પ્રગતિ રૂંધાઈ જાય છે. સંસ્કારો પણ નબળા જોવા મળે છે. તેમજ વિદ્યા અને ધન પ્રાપ્તિ મેળવવામાં બાધા આવે છે. તદુપરાંત વડીલો તરફથી ઓછો સહયોગ તેમજ પાચનતંત્ર નબળું રહે છે. લીવર બાબતે પણ તકલીફ જણાય છે. એના અશુભ પ્રભાવથી સંતાન પ્રાપ્તિ કે વિવાહ પણ અસંભવ બને છે. સપ્તમ ભાવનો ગુરુ એકલો હોય તો વિવાહ બાબતે મુશ્કેલીઓ સર્જાય છે. આ ગુરુ મહારાજનું નિવારણ કરવું મુશ્કેલી ભર્યું છે. સંસ્કારો અને આદતો બગડી હોય તો શાસ્ત્રોમાં એનું વ્રત બતાવવામાં આવ્યું છે. ગુરુવારે પ્રાતઃકાળે સ્નાન કરીને પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા, ચણાની દાળ અને ગોળનો ભોગ ધરાવવો, રુદ્રાક્ષની માળાથી જપ કરવા, પીળા રંગની વસ્તુઓનો આહાર કરવો, બૃહસ્પતિ ગ્રહનો ફોટો અથવા ઘરમાં જે મંદિર હોય એની સમક્ષ બેસીને દીપક પ્રજ્વલિત કરવો, ઓમ ભ્રુ બૃહસ્પતયે નમઃની ત્રણ માળા કરવી. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું, દાન કરવું, સત સાહિત્યનું વાંચન કરવું, કારણ કે સંસ્કારોના સ્વામી સ્વયં ગુરુ મહારાજ જ છે. ગુરુ પ્રસન્ન થવાથી વિદ્યા, માન સન્માન, પ્રતિષ્ઠા અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે સર્વદોષ નિવારણ હેતુ કીરીઓને કિરિયારો પૂરવો. કીરીઓ પ્રકૃતિની માન હસ્તી છે. એ ભલે ને સૂક્ષ્મ છે, પરંતુ પાપ ગ્રહોના કષ્ટોને દૂર કરવા, કાપવા માટે સક્ષમ છે. એના આશીર્વાદથી શનિ, રાહુ, કેતુ જેવા પાપ ગ્રહોની સમસ્યાઓને નિવારી શકાય છે. કાળા રંગની કીડી શનિદેવનું પ્રતીક છે. કીડીઓને વિષ્ણુનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે. એના આશીર્વાદથી હર સંકટ દૂર થાય છે અને એને કિરિયારો પૂરવાથી, ખવડાવવાથી.
પરિવારમાં સુખ, શાંતિ, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કર્જ મુક્તિ થાય છે. નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. પાપ ગ્રહોનું નિવારણ એવી અગણિત શક્તિઓની પ્રાપ્તિ થાય છે. જન્મકુંડળીમાં ગમે તેવો દોષ હોય એ દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલવાની ક્ષમતા કીડીઓ ધરાવે છે. કાળા રંગની કીડીઓનું દેવોનું પ્રતીક માનવામાં આવે છે. એ સૂર્યના દોષ, ગ્રહણ દોષ હોય કે અશુભ સ્થિતિ માટે ભૂરા રંગની કીડીઓને ચોખા, કાળા તલનો પાવડર બનાવી ગાયનું ઘી, સાકર મિક્સ કરીને કીરિયારું પૂરવાથી સૂર્યને મજબૂત કરે છે. હર બંધનોથી મુક્તિ કીડીઓ અપાવે છે. અલગ અલગ રંગની કીડીઓનું મહત્ત્વ અલગ અલગ હોય છે, એટલે એમને તૃપ્ત કરવાનું પુણ્ય અનેક ગણું છે. પંચબલી પૈકી બુય યજ્ઞ અર્થાત પ્રાણી યજ્ઞ, એમાં કીડીઓને ખવડાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. કીડીઓ જીવનના બગડેલા તમામ કાર્યોને સુધારે છે. વૃક્ષના થર અગર દિવાલની બાજુમાં દરરોજ કીડિયારો પૂરવું જોઈએ, જેથી ગ્રહદોષ, પિતૃદોષ જેવા દોષની મુક્તિ થાય છે. પ્રકૃતિ આપના પ્રેમની ભૂખી છે. પાંચ તત્વ પૈકી કીડી અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે આપણને કીડિયારો પણ દરરોજ પૂરવું જોઈએ. એટલે તો ચૈત્ર મહિનામાં પણ બધા કીડિયારો પૂરે છે અને પિતૃમુક્તિ માટે કીડિયારો પૂરવા પૂરવું જોઈએ. અને આપણે અનેક સારા કાર્યો પણ કીડિયારો પૂરવાથી થઈ જાય છે, એટલે કીડીઓને પણ મહાન ગણવામાં આવે છે. આ હતા ગ્રહોના વાર અને વ્રતો અને એનું નિવારણ. હર હર મહાદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.